નૂતન રાજપૂત સમાજ ટીમના આપણા સક્રિય આજે તેમના અંગત દવાખાનાનો પ્રોબ્લેમ હોય અને આપણી વચ્ચે હાજર રહી નહીં શક્યા, એમને પણ આપણને શુભેચ્છા સંદેશ પાઠવેલો છે. તો
ઓછા ટાઈમની અંદર આયોજન કરવાનું છે અને બધું આયોજન બહુ વ્યવસ્થિત રીતે થયું છે, તો ટોટલ આયોજકોનો આભાર માનું છું. તથા બીજી એક વાત કે આપણા સંકુલ જે આપ્યું છે સરસ્વતી વિદ્યા મંદિર, તો એમનો પણ આપણે આભાર માનીએ છીએ.
ભૂલી જતી.
પ્લસ આ સંકુલમાં આપણે નાસ્તો કરવાનો છે, તો એ ડીશ જે આપણે મૂકવાની.
આગળ આવતા રહો, આગળ આગળ આવતા રહો, વાંધો નહીં. અહીં આગળ આવતા રહો. એક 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 શસ્ત્ર પાસે એક એક જણ ઊભો થઈ જાઓ. બહુ ઉતાવળ કરો.
પરંતુ એ જે ખુમારી છે, એ જે વીરત્વ છે, એ સુરાતન છે, એ દાનવીરતા છે, એ ધર્મરક્ષતા છે, જે સંસ્કારો છે, જે બ્લડની અંદર પડેલા રજકણો છે, એ કોઈ લાવી શકે નહીં. એ તો પરંપરામાં ઉતરી આવતું હોય, એ લોહીની અંદર ઉતરી આવતું હોય, એના કોઈ ઇન્જેક્શનો ના હોય. કદાચ વિજ્ઞાન હોય ને તો તમારી આંખમાંથી બે ટીપા પડે, આંસુના બે ટીપા પડે તો વિજ્ઞાન લેબોરેટરીમાં લઈ જાય, લેબોરેટરીમાં લઈ જાય અને એની તપાસ કરે કે આની અંદર કેટલું ક્ષાર છે, કેટલું મેગ્નેશિયમ છે, કેટલા રસાયણો છે, એ ટેસ્ટ કરી શકાય. પરંતુ વિજ્ઞાન હજુ ત્યાં સુધી નથી પહોંચ્યું કે તમારા આંખમાંથી પડેલા બે ટીપાની અંદર સંસ્કાર કેટલા છે, ખાનદાની કેટલી છે, તમારા ગુણ કેટલા છે, એ નથી નથી અને ત્યાં સુધી કદાચ વિજ્ઞાન પહોંચી પણ નહીં શકે. અશક્ય વસ્તુ છે, કારણ કે એ પરંપરામાંથી આવે છે.
એટલે આ એક આપણો પ્રોગ્રામ છે કે આપણે નૂતન રાજપૂત સમાજના નેજા હેઠળ આપણે એક નવા વર્ષનો એક પ્રોગ્રામ રાખીશું. ત્યારબાદ સમાજમાં આપણી પાસે અલગ અલગ સમાજના મિત્રો અલગ અલગ મંડળો બનાવેલા છે, જેમાં કે એક આપણો નૂતન રાજપૂત સમાજ, બીજું ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળ ભરૂચ, ત્રીજું છે આપણો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કે જેમણે એક નવી પાંખ બની છે તે કરણી સેના, અને એના એટલે યુવા પાંખની અંદર બે.
એટલે આની આપણે નોંધ લઈએ. તો આજના પ્રસંગે ઉપસ્થિત માનનીય ઠાકોર સાહેબ, ત્યારબાદ ગામડી ગામના અજીતસિંહ સિંધા, સીગામથી પધારેલ ઉપેન્દ્રસિંહ યાદવ, ગાવા ગામથી પધારેલ રાજેન્દ્રસિંહ બાપુ, કલકથી પધારેલ રણજીતસિંહ બાપુ તેમજ તાલુકાના.